India nine News, mirror of truth.
શ્રી ટીંભરાઈવાળા મળદપીરદાદા યાત્રા મહોત્સવ ઉજવાયો. આજરોજ લુણી મધ્યે શ્રી ટીંભરાઈવાળા મળદપીરદાદા દર વર્ષની જેમ આ વર્ષે પણ યાત્રા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સવારમાં ચાદર પૂશી અને ધજા, બપોરે ન્યાજનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજ બહોળી સંખ્યામાં ન્યાજનો લાભ લીધો હતો અને સાંજે દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું. મળદપીર દાદાની દરગાહ પર શ્રદ્ધાળુ માથું ટેકવા આવ્યા અને મન્નત પૂરી કરવા માટે આવ્યા હતા. આ પ્રસંગે દરગાહ શરીફ મુજાવર અબ્દુલ રહેમાન, સામાજિક આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.
નમસ્તે મણી હિતે મુંહિંજો નાલો નવીન હીરજીભાઈ ડુગડી आहे અને हिते ઘાટા ઘાટા पंज खन वरे ते असां हिते પ્રોગ્રામ करे रहिया आहियूं। ટીંભરાઈ વાળા મળદપીર ડાડા, સાળવ રોડ, ટીંભરાઈ વાળા મળદપીર ચવાજે, લુણી ગામ. એ અસાં ઈષ્ટદેવ આहीं. हिते नंढा वॾा असां पहिले पण कार्यक्रम करे चुकिया आहियूं। हे थोरो सारो वारो વીચાર કર્યાસીं કે દાંડિયા રસ जो પ્રોગ્રામ રખ્યું त સમિતિ તરફથી મુકેશભાઈ, પ્રકાશભાઈ, हिते जा जेको સેવક આहीं અબ્દુરહમાન કાકા, त इन जो બહુ સાથ સહકાર બહુ સારો રહ્યો आहे। સાથે સાથે અહીં નેરી રહ્યા આહિયો કે જहिड़ी रीति जी બની વિસ્તાર में जी હાજી પીર વેઠા આહિનિ, જંહિંખે કોતે કૌમી એકતા जो પ્રતીક ચયો में અચે થો, પણ हिते પણ જहिड़ी रीति મળદપીર વેઠા આહિનિ, हिते પણ કૌમી એકતા जो પ્રતીક બહુ સારે में સારો ॾिसे ॾिसे में અચે થો। त हीअ हिकिड़ी સારી ॻाल्हि ચવાજે કે મુસ્લિમ સમાજ અને મહેશ સંપ્રદાય, મહેશ્વરી સમાજ એ બહુ હિન में સાથ સહકાર ઞને થા અને હસી ખુશી મિલીને પેઢી પ્રસાદ જો જેકો આયોજન કરીએ થા, इन में અસાંખે બહુ આનંદ અચે થો। ને ॾાॾા जी વટે અहिड़ी દુઆ કरियूं था કે દર વરે અहिड़ी त સારો જેકો પ્રોગ્રામ અસાં કरियूं અને અहिड़ी त મિણી જો મુસ્લિમ સમાજ જો કે મહેશ્વરી સમાજ જો કે અન્ય જેકો પર અઢારો વર્ણ આહિનિ, इन जो સાથ સહકાર અસાંખે મિલી રહે, અहिड़ी મળદ ॾાॾા વટે મિણી મિણી સમિતિ વતી આઉં પ્રાર્થના કરિયાં થો।